નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અભિનેત્રી રશ્મિકા મંદાનાના ડીપ ફેક કેસનો મુખ્ય આરોપી ઝડપાયો છે. પોલીસે આંધ્રપ્રદેશમાંથી તેની ધરપકડ કરી છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બંને વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. પોલીસે તપાસ કરતા વિડીયો જરા પટેલનો નીકળ્યો છે. જરાએ કહ્યું છે કે આમાં મારો કોઈ હાથ નથી. પોલીસે ત્યારબાદ તપાસ વધુ તેજ કરી છે. ડીપફેક મામલે કેન્દ્ર સરકારે પણ નોંધ લઈને કાયદો બનાવવા કહ્યું છે. આલિયા ભટ્ટ અને કાજોલના પણ ડીપફેક વિડીયો વાયરલ થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકવીસ દીકરીઓ સાથે બર્બરતા. મધ્યપ્રદેશના ઇન્દોરમાં આવેલા એક અનાથ આશ્રમમાં દીકરીઓ સાથે બર્બરતાની તમામ હદો વટાવવામાં આવી છે. જ્યારે ચારથી સોળ વર્ષની દીકરીઓએ પોલીસને તેમની અગ્નિ પરીક્ષાની વાત કરી તો પોલીસ પણ ચોંકી ગઈ હતી. અનાથ આશ્રમની એકવીસ દીકરીઓ આરોપ લગાવ્યો છે કે સ્ટાફે તેમના કપડાં ઉતાર્યા, તેમને ઊંધા લટકાવી દીધા હતા અને લોખંડની પાઇપથી માર્યા હતા. એટલું જ નહીં, લાલ મરચાં સળગાવીને ધુમાડો પણ કર્યો હતો. પોલીસે આશ્રમની ચાર મહિલાઓ વિરુદ્ધ કેસ પણ નોંધ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસામ મુલાકાતે પહોંચેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહત્વની જાહેરાત કરી છે. ભારત અને મ્યાનમાર સરહદે વાડ બાંધવામાં આવશે. મ્યાનમારમાંથી અનેક સૈનિકો ગેરકાયદેસર રીતે હથિયારો સાથે આપણા દેશમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે સુરક્ષાલક્ષી જાહેરાત કરાઈ છે. પીએમ મોદીએ ભારત અને મ્યાનમાર સરહદની સુરક્ષા કરવાનો નિર્ણય લીધો છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે બાંગ્લાદેશની જેમ હવે મ્યાનમાર સરહદ પણ સુરક્ષિત થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થિયેટરમાં જુઓ રામલલ્લાનું લાઈવ પ્રસારણ. આજે બાવીસ જાન્યુઆરીએ પીવીઆર અને આઇનોક્સ થિયેટરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા જોઈ શકાશે. પીવીઆર અને આઇનોક્સ દેશના સિત્તેર શહેરોમાં એકસો ને સિત્તેરથી વધુ કેન્દ્રો પર આ કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટ કરશે. આ કાર્યક્રમ સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી જોઈ શકાશે. થિયેટરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના લાઈવ ટેલિકાસ્ટ માટે કિંમત ટિકિટની કિંમત રૂપિયા સો નક્કી કરવામાં આવી છે, જેમાં પાણી અને પોપકોર્ન કોમ્બો પણ સામેલ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહેશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.